નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના મણના નીચા ભાવ અગિયારસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, અમરેલી નવસો સાહીઠથી તેરસો ને એકાવન રૂપિયા, કોડીનાર અગિયારસો એક્યાસીથી બારસો ને એક્યાસી રૂપિયા, સાવરકુંડલા આઠસો પંચોતેરથી તેરસો ને ત્રણ રૂપિયા, જેતપુર આઠસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, પોરબંદર નવસોથી બારસો ને એંસી રૂપિયા, વિસાવદર એક હજાર ચાલીસથી બારસો ને સોતેર રૂપિયા, મહુવા એક હજાર છત્રીસથી બારસો ને એંસી રૂપિયા, ગોંડલ સાતસો એકવીસથી તેરસો ને સેતાલીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી તેરસો ને ઓગણચાલીસ રૂપિયા, જામજોધપુર નવસોથી તેરસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર તેરસો ત્રેવીસથી તેરસો ને ચોવીસ રૂપિયા, માણાવદર ચૌદસોથી ચૌદસો ને એક રૂપિયો, તળાજા બારસો એંશીથી તેરસો ને આડત્રીસ રૂપિયા, હળવદ એક હજાર પચાસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસોથી અગિયારસો રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ અગિયારસો ત્રીસથી બારસો ને સાઠ રૂપિયા, અમરેલી એક હજાર બાવનથી બારસો ને એકાવન રૂપિયા, કોડીનાર બારસો પિસ્તાલીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા આઠસો દસથી બારસો ને એકતાલીસ રૂપિયા, જસદણ એક હજાર પચાસથી તેરસો ને વીસ રૂપિયા, મહુવા એક હજાર એંશીથી તેરસો ને સોતેર રૂપિયા, ગોંડલ આઠસો એકથી બારસો ને સોતેર રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને પંચોતેર રૂપિયા, જૂનાગઢ એક હજારથી બારસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો ને સાઠ રૂપિયા, ઉપલેટા એક હજારથી બારસો ને પંચાવન રૂપિયા.
ધોરાજી આઠસો એકત્રીસથી બારસો ને એકાવન રૂપિયા, જેતપુર આઠસો એકવીસથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર અગિયારસો ઓગણપચાસથી બારસો ને નેવ્યાસી રૂપિયા, રાજુલા એક હજાર નેવુંથી તેરસો ને એકતાલીસ રૂપિયા, મોરબી અગિયારસો ચોસઠથી તેરસો ને પચાસ રૂપિયા, બાબરા અગિયારસો અઠ્યાસીથી બારસો ને બત્રીસ રૂપિયા, બોટાદ એક હજાર પંચાવનથી એક હજાર ને છપ્પન રૂપિયા, ધારી બારસો ત્રીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, ખંભાળિયા નવસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, પાલીતાણા અગિયારસો એકાવનથી બારસો ને સોતેર રૂપિયા, લાલપુર એક હજારથી બારસો ને એંસી રૂપિયા, ધ્રોલ એક હજાર પંદરથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા, હિંમતનગર અગિયારસોથી ચૌદસો ને સોતેર રૂપિયા, તલોદ અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, મોડાસા અગિયારસો અગિયારથી બારસો ને સત્તાણું રૂપિયા, ઈડર તેરસોથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા, કપડવંજ નવસોથી અગિયારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.